અરે ખેડૂત ભાઈઓ, બધી વસ્તુ તમારી સાથે છે, શા માટે ખોટું બોલો છો?
અરે પ્રધાનજી, સાચું કહીશો તો તમારા મહારાજાને ખોટું તો નહીં લાગે ને?
હું મારા મહારાજને હાલત પૂછી જોઉં. મહારાજા, આ ખેડૂત ભાઈ કહે છે કે જો સાચું કહીશું તો મહારાજને ખોટું તો નહીં લાગે ને?
અરે પ્રધાનજી, તો આપ જઈ અને ખેડૂત ભાઈઓને કહો કે જો સાચું બોલશો તો રાજમાંથી 1.25 લાખ રૂપિયાનું ઇનામ મળશે અને જો જૂઠું બોલશો તો અંધારી કોટડીમાં પૂરી દેવામાં આવશે.
ભલે મહારાજા. અરે ખેડૂત ભાઈઓ, અમારા મહારાજ કહે છે કે જો તમે સાચું બોલશો તો રાજમાંથી ઇનામ મળશે અને જૂઠું બોલશો તો ધરતી મસ્તક બંનેના જુદા થશે.
તો પ્રધાનજી, તમે પણ સાંભળો.
આજે અરસ પરસ રાયની વાતું રે.
અરે ખેડૂત ભાઈઓ, મને લાગે છે કે તમારે સાંભળવામાં જરૂર કોઈ ભૂલ થઈ લાગે છે. લાસા, લક્ષ્મી અને સગુણા એમ ત્રણ ત્રણ દીકરીઓ મારા આંગણે રમી રહી છે, તેમ છતાંય તમે કહો છો કે રાજા અજમલ વાંજ્યા છે.
અરે મહારાજા, દેખો તો પારકા ઘરની થાપણ કહેવાય. આજે પાંખ આવે ને કાલે ઉડી જાય. જો બાડા બબુડા લીલો રંગ પુત્ર હોય તો આ રાજનો વારસદાર કહેવાય.
અરે પ્રધાનજી, આ ખેડૂત ભાઈઓની કહેલી વાત સાચી છે, માટે તેઓને કહો કે સવારે સભા ભરાય ત્યારે આવી 1.25 લાખ રૂપિયાનું ઇનામ લઈ જાય અને સારા સુકન જોઈ અને વાવણી કરવા જાય.
જે મહારાજા, ભલે મહારાજા.
અને ખેડૂત ભાઈઓ, લો તમારું ઇનામ અને સવારે સારા સુકાન જોઈ પછી વાવણી કરવા જજો.
અરે પ્રધાનજી, આપણા ઘોડે સવારો આગળ વધારો.
જે મહારાજા, હાલો મહારાજ.
આજે રાજા પ્રધાન બંને ચાલિયા છે. પ્રધાન રાજને દરબાર, રાજાને પ્રધાન બંને ચાલિયા રે.